હર હર જય માતાજી તો ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
આખો વિડીયો જોજો, છેલ્લા લગન જોજો. મચ્છી પકડા દઉં દરિયામાં આમ જોઈ. ઓય બાપા, આ ડોકી કપાવા કપા થઈ ગઈ એટલું તાણ છે આમાં, તમને દેખાતી નહીં આ સીધુરી. બાકી વજન દુનિયાનો છે, બળવા મળ્યું. અને અમે જતા બે જણા, પણ હવે શું કહેવાય કે આપણે હું એકલો જવાનું નક્કી કર્યું છે. તો કેવી રીતે વિડીયો બને, કેવી રીતે તણિયું મેચી, શું કરી, કેટલી મઠ્ઠી પકડી, કેટલું ને બધું તમને જાણવાનું જોવા મજા આવે, મજા આવશે આજમાં. કા છેલ્લે છેલ્લે પછી તમને આ જોવા પાછી મળશે, મળશે મળી બરોબર છે.
હા, તો વીડિયો બના રહેશો. હમ
હાલો તો હું જાઉં એકલો દરિયામાં ને તારી કરતા હું ધોળો થઈ ગયો તો કાળો ધોળો થઈ ગયો ને એમ બને થઈ ગયો.
હમ
બધા કોમેન્ટમાં કરજો, કહેજો કાળો આ છે કે હું છું. પ્લે બાય સ્ટાર્ટ.
થઈ ગયું શરૂ.
આપણે કાદીનું કહેતા નહીં, જો અહીં વચમાં ખાલી સોડક પીણો રહો, ઓલા પણ ખોલવા જો, અહીંયા ખોલવા જો, કેટલું બધું ખોલવા જો, એટલી બધી કાદી નીકળી ગઈ, ઘણી બધી નીકળી ગઈ, નકર ખાલી આટલી દેખાતી, તમને ખબર હતી છે. આ તો આ કાળી કાળી છે ને એટલી દેખાતી, આ લાલ લાલ છે બધી નીકળી જશે. હાવ નીકળે ને તેથી વરસાદ થાય એમ આપણે કીધેલું છે, હજી નીકળી નથી. અને આપણે તો એટલે દરિયામાં પૂગી જશે ને ઓલા આપણે બે ત્રણ છોકરા દેખાય ના જવાનું છે, કેમ કે મારા ભાઈનો છોકરા છે તો ઓલરેડી તણિયું મેકે છે, તો આપણે એનો સહારો લઈ એની પાસે તણિયું મેકાવી અને કેમ મચ્છી પકડી, કેવી રીતે શું જાળ છે કેવું છે જાણવાનું જોવા પરફેક્ટ તમને મળશે. ચાલો હું જાઉં. ફાઇનલી આપણે આમાં છે તણી, welcome to દરિયામાં પૂગી જશે. અને ઓલા તણે ભાઈ છે ને એ તણિયું એની મેકે છે, એની તણિયુંમાં જે શાક આવી દેખાડીશું જોવા મળશે. પછી આપણી પાસે એપલ મોબાઈલ રો, વોટરપ્રૂફ રો, ભલે એની પાણી બડબડિયા બોલાવી દઈ, બાકી બડબડિયા બોલાવી દે બેવાનું જતું નથી. આજ ગળે ગળે પાણી છે ત્યાં સુધી લડી લેવાનું છે. હું કેવું સૌજી ભાઈ?
હા, બાકી બીવું તો નહીં જ.
હા યાર, વિડીયો બનાવો તો તમારા માટે યાર બડબડિયા ન બોલે તો કાંઈ ન કહેવાય, એની ઘોડે થાય. પણ શું કહેવાય,
અરે યાર, લાઈક સપોર્ટ કરો, શેર.
સબસ્ક્રાઇબ પાછા કરી દેજો. ખરેખર તમારા હાટુ એટલું રિસ્ક લેતો હોય હું બોલો તો દરિયાની અંદર પાણીમાં બડબડિયા બોલાવવાની વાત કરી લેખી ને ન કરે નારાયણ હાસીને બોલી જાય તો આપણે તો રખડી જઈ. પણ વોટરપ્રૂફ હોય એટલે કઈ થતું તો નથી. પણ હવે લ્યો બોલો, તમે કહેતા ને તળિયા અને વિડીયો બનાવજો, આ છે ફાઇનલી તળિયા.
આ ખતરા ન કરે. આ તો લાઈક રડિયા તો હોય ને. લે લે,
હા ચાલો તો આપણે છે ને તળિયા ગોતવાના શરૂ કરી દેવાનું છે આગળ. અને તળિયું મેકી દઈ પછી એ લે બોલો લ્યો.
આ તો તમે તો લે કરી.
ફાઇનલી તો સેજલ ને શીતલ, આ સેજલ અને શીતલ બોલે તો દરિયામાં આવી જશે. કેટલું શાક ગોતી જોવા જો બે બેન.
એટલું બધું
એટલે આને તો આખી બરણી ભરી દીધો, કસલા બસલા બધે આની તે જો કસલું ને બસલું ને ડોઈશું ઘણું જડી ગયો ભાઈ, મસ્ત શાક છે.
હવે પાસે લાગુ તમને.
એ તાકી
એવું છે તારી પાસે શીતલ કડિયા કડલી.
બસ
લે વાહ, તો આને કહેવાય તળિયા.
હમ લોગ અભી
તો ફાઇનલી આ છે તળિયા અને આમાં છે ડોઈશું અને કસેલું. આમાં છે ડોઈશું ને કસેલું. આ છે સેજલ અને આ છે શીતલ. બે બેનો ઘણો શાક બદલી લીધું. વાહ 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 વાહ. તો ઝીણા તમને કાંઈ ઝીડ્યું નહીં, આ બે બેનો જો લાટ લાવી. આપણે ગઢે ગટપણ પાણા ઉસકાવો થોડું વહેમું પડે કા ઘડીએ ઘડીએ વાંકું વળવું મુશ્કેલી પડે ને. આ જાળ આપણે મેકી દેવાનું છે ને આ જાળમાં ઝીંગા ટીટમ માછલીઓ જે આવે ને તમને જોવા જાણવા મળશે. બાકી વોટરપ્રૂફ તો છે જ, તો તમને એક વખત કીધું છે ને વારંવાર કંઈ કેવું ન પડે. અને ચાલો મિત્રો, ફાઇનલી જો આ તણી મેકે છે છેલ્લે ઓલા બાબા છે ને દાદા નાઠેલી મેકતા આપણે તો તમને ખબર જ છે. એટલે પૂકી જાય મેકતા મેકતા. હવે આ છેલ્લી તણી છે, આ મેકાઈ જાય ને પછી આરામ બોલે તો તળિયાનું ગોચ્યું પછી જડશે તો દેખાડશું. અને તમે જોઈએ છે એમ તો સેજલ એની પાસે ઘણું ગોત લીધું. કાશે તમે કયો ને દરિયામાં હતા
ખાલી શવાય પછી
દેવી ગયો ને દેવી ગયો ને દરિયામાં હતા એ તો દી એટલો સીડ્યો, એ તો કઈ લાટ સીડ્યો નહીં તો ઘણું શાક જડી ગયું મેળવે.
હે હું ચડી ગયો લાશ ખાયું.
તણિયું મેકાઈ જશે, તણિયું મેકાઈ જશે ભાઈ, તણિયું મેક દીજો બરોબર છે.
બરોબર છે.
આવી રીતે કંઈક પાણા તો પેલા છે મેં પાણી કડે કડે તો એટલા તળિયા ચડી ગયા અને આમાં તળિયા છે ભાઈ.
મેં શું કામ ના ખાડા ના ખાડા
શું કામ ન કહી દે
ઈ કે ના ખાડા તમે ભેગા થઈ જાય કે
છે બે બેન ભેગા ન થવા જોઈએ એવું છે એમ ને. તો આવી રીતના કંઈક તળિયા છે.
ઘરે દેખાડે કે એટલું બધું એટલું બધું.
હવે મસ્તીના તળિયા ચડી ગયા. તળિયા મસ્ત હા ખખડે એવા તો
જો ઝીણકા ઝીણકા ગોત લીધા.
તળિયા ગમે એવું પડે ને હવે તળિયા તો શું કેવું કે આ વગ્યા જડ્યા કાં સીતલ.
તો
પછી આ કાકરવાળી ડોઈશું છે, આ તો અમે બહુ ખાઈ. આમાં જરીએ રેતી ન આવે, આમાં પછી રેતી હોય રિક્સ.
આ કહી કેમ બસ સાલા કે
ઓ ભાઈ કેટલી લીંગા તોડ્યા ઓલા લીંગા
બોલો જુબા કેસરી કે.
પકડો. હું તો આમ પકડતા આવડે.
એ લે આમ પકડો ને કેટલી તો કેમ પકડે છે. વાહ સરસ. ચાલો
Down the street with your red lips and funky beat, you better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die. Hey, swing those hips around. Can't stop, won't.
તો ફાઇનલી હવે અમે પૂગી જશે દરિયામાં, કેમ કે પાણી વધી ગયું છે ઘણું બધું, તો આપણે જવાનું છે જલ્દી જલ્દી પાણીની અંદર. પણ હવે જોઈ કેવી રીતે શાક આવે ને કેવી રીતે નહીં. પણ આમ મારી પાસે યાર તમે એક વખત નજારો અહીંયા કઈ ઘટે નહીં એવો નજારો છે ને. હું કેવું સમજી તમારે મજા આવે કે
હમ નજારો એક નંબર છે ને. વરસાદે આવશે ને મચ્છી પણ આવશે.
મચ્છી વરસાદનું બળ છે ને તો ઓછી આવશે, નકર લાટ આવશે એવું મને લાગે છે. ને શારે શાર જાય છે એમ દરિયાની અંદર માછલા પકડો. ચાલો જાય. ચાલો મિત્રો, જો જાય છે એમ ઠેઠ તણી ઓલા આપણે હરિયા દેખાય તમને કદાચ ને કાળા કાળા દેખાતા છે. એ કાળા કાળા હરિયાની ઓલી સાઈડ જવાનું છે. જરો અહીંયા હરિયા એની ઓલી સાઈડ જવાનું છે ને મોજા વધી જશે. પણ ચાલો જઈએ હવે કન્ટિન્યુ બિના. ચાલો મિત્રો, તમે પહોંચી જશે ઠેઠ પાણીમાં. જો આવી રીતના કંઈક મોજા આવતા હોય અંદર કડે કડે પાણી થઈ જશે ને આમ તો પાણી ઠેઠ કાંઠે પૂગી ગયું વાદળા. પછી આપણે ધીમે ધીમે જઈ આમ રાખતા રાખતા.
આવો કેવો કરું કા
તૈર તો આ કેમ તરે જો, આવી રીતે તરવાની કેવી મજા આવે, અલગ મજા આવે. એ લોટ આવ્યો વાગે તો જો આવી રીતે કંઈક જો માછલો આવી ગયો ઓલા આપણે. એ અહીંયા શું છે?
ના કઈ નહીં.
કંઈક હતું શરૂ.
આ જેની કે કિસલી
અહીંયા જો આવ્યું ઓલું ખોલરા દેવું માછલું. એ બાપ લોટ કેમ ભાંગે પણ એ
આવડો મોટો વધી ગયો.
ઓલા ભાઈને એક શેળું આવ્યું ને આમ જો આવું માછલું આવે ભાઈ દરિયામાં.
આવું આવું
તો ચાલો અમે જાળ જોવાનું શરૂ છે કન્ટિન્યુ. અને એક એક નાંગ ઓલા પણ આવેલ છે શિયાળો,
ચાલ માર
સેલ્મન ફિશ કહેવાય. કાં છે એ? જરૂર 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 જીવતે જીવતો માછલો આવી જશે ભાઈ. બહુ મોટું ન આવ્યું, નાનું આવ્યું પણ આવ્યું છે.
પાવ રાવ દિયા ને આવ કેવો તો ભાઈ એ પાવ.
એ પેલા આમ જોતા રહી. ઓય બાપા. તો મિત્રો ફાઇનલી ભાઈ તણી હોય આવી રીતે જોવાનું. જો આમ તમે નાય કેમ છોકરા પણ અહીંયા દરિયામાં જોવો આવી રીતે છે ભાઈ. અને આમ જો આમ લોટ કેવા આવે. આ લે લે સાટા કેટલા બધા એ
એ મિત્રો એક એ મિત્રો એક માછલી ગઈ પાણી में.
છપાક
હાલો ડૂબકી ખાવ.
પાણીમાં ગળી જતો માછલી, છપક છપક.
એમ પડી કે
હા ચડી જતો. ચાલો તો હવે આપણે પાછું ભેગું કરવાનું છે ને ભાઈ. આ બધું પલવા મળ્યો, આ કોથળીમાં પાછો ફોન નાખવો તો આમ જો બધું પલળી ગયું. બોલો મિત્રો ફાઇનલી તો આવી રીતે કંઈક તણી ભેગી કરે, પાણા દબેલા વિસકાવે અને તણી ભેગું કરવાનું શરૂ છે કામકાજ. અને મોજા વધી ગયા, પાણી થોડુંક વધી ગયા. લે માછલો લાગી ગયો છે ભાઈ મોટો તમારે દેખાડી દઉં. ચાલો દેખાડી દઉં. ઓલા ભાઈ ખાઈ ન દે તો સારું મને એમ લાગે છે.
એ તાર કાઢવું નહીં રાવા દે. કાઢવું પડે નહીં તો શાક શાક અલગ નાખી થેલી વધારે છે.
આને શું કહેવાય ભાઈ? વેખો વેખો આવી ગયો છે વેખો.
વેખો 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 ભાઈ છેલ્લા હો ભાઈ, છેલ્લા હોય લોમડી ભાઈ ગોડ આગળ પાણો નીકળે એવું આવે ખરકા કા
તરત એવું છે તોડાવીને વહી દઉં, તોડાવીને મતલબ તોડી.
અલગ છેલ્લા ઉભા તો આમાં કંઈક પડી ગયું તો.
એ જો
ઓ ભાઈ
કેટલો ઠેલ્યો છે ભાઈ.
તણીઓ પર લાટ મુકાઈ ગયો. શાક આવે તો સારું, ન તો કઈક બટાટા ખાવા દો. એ ભાઈ પાણો
બટેટા ગામમાં ને મળ્યા મોટા ચારમાં.
આમ જો હું પાણો લઈને આવ્યો છું.
તો કન્ટિન્યુ બિના,
કેરી આપણે કોણ ખાવા દે? આપણે ગટલા ખાઈ.
હા તો કન્ટિન્યુ બિના રહેજો. હવે આપણે આમ આગળ જઈએ છીએ જોતા જોતા.
પાણો આવી ગયો છે અહીંયા.
ચાલો જો ઢોમો આવ્યું, ઢોમો
કાંઈક શાક આવ્યું. મોટા કઈ આગો ભગાઈ એવું
આને કહેવાય ટોટરો, અમારી ભાષામાં ઢોમલું. એટલે એટલી તરણી ભેગી કલાક છે ને ભેગી કામકાજ તણિયું ભેગું કરતા કરતા છે ને એક ઓય બરાબર ટીટમ આવ્યો ભાઈ. ફાઇનલી ટીટમ જોવા મળી જાય તમને. જોવો ટીટમ મારો છે એમ કહેતા આવડા ભાઈ, ટીટમ હકીકતમાં આવી જતો અને ટીટમ કહેવામાં આવે.
જતા રીતે મારો છે આજે. પણ બહુ મોટો છે.
હમ
મોટો ને નાનો છે એટલે કે મોટો છે.
ઊંધું બોલે ખોટું. તો ફાઇનલી મિત્રો ભાઈ તરણી બધી તરણી આખી આખી ભેગી કરી લીધી ને મોજા કેવા આવે કઈ.
આમ તો ત્રણ ભેગી પાણી એટલો એટલો થઈ ગયો ભાઈ. ઓ આવડા અરે અરે
અને એટલું એટલું પાણી થઈ ગયું એટલે એટલે મોજા આવતા થઈ ગયા. અને હવે અમે ભાજી બીજી તણી છે ને પાણી ઠેઠ ત્યાં પકી ગયું, ઠેઠ કાંઠે પાણી પકી ગયું ત્યાં સુધી અમે દરિયામાં રા. ચાલો મિત્રો, બીજી તણી પકી જાય. અહીંયા કઈક આવી ગયું છે, મોટો ટોટરો આવ્યું છે, ઢૂમલું એટલે એક શેળવો ને એક ટોટરો, બે વસ્તુ આવી ગયું પાસે પાસે.
આને હેને કાઢી લઈ, કારણ કે જીવતો ને તો વહી જાય એટલે.
હા હા બરોબર છે. ચાલો કાઢી લઈએ અને ઠેલીમાં નાખી દઈએ. પછી આમ તો
આવે
લો મોજા વધી જશે અને ઠેલીમાં શાક નાખી દઈએ કાઢી કાઢી. અહીંયા તો તણી ભેગજો કરવાનું શરૂ છે. અને આમ જોઈ
આ ટાંગા ઉપર આવે.
હા હા એમ થાય. તો મિત્રો ફાઇનલી દરિયાની ધરાક તમને જોવા મળશે. અહીંયા દરિયાની ધરાક છે, જો આવી રીતની કઈક ધરાક આવે, કાઢો તો.
વાહ, વાહ, વાહ.
આ છે ને ભાઈ દરિયાની અંદર ધરાક મળી જોવે. ઓ
મજા આવી.
દેખાડો
ઇધર ઇધર.
તા વાહ વાહ, એ હું આવ્યું બીજું
થોડુંક થોડુંક મોડું બતાવી તો અમારે થોડાક વયું વધે ને.
એ લે એવું છે. તો ફાઇનલી આવી રીતનું કઈક ટોટરો આવી ગયું છે ભાઈ, મસ્ત મજાનું.
લે
અને આમ જોવો, આમ જોવો ધરાક આવી ગઈ દરિયાની.
હાલો કાઢી આને
તો મોજ કરો પેલા અહીંયા ધરાક છે ને ખાઈને લીધો, પણ આ છે દરિયાની ધરાક, આપણે અહીંયા હોય નહીં, આપણે ઇલાકામાં ધરાક ન થાય, દરિયાની અંદર જ ધરાક થાય.
તો મોજ આવે. દવા આઈને બનાવે ને.
ઓહ બાપ, એ કેવા લોટ છે એને. આમ જુઓ
આ દરિયાના ખડની.
દરિયાના ખડની દવા બને, પણ એ આપણને મારો બેટો આવડતું નથી. બાકી ધરાક દરિયાની અંદર લે તમને જોવા મળે છે. આ દરિયાની ધરાક છે, આ કેવી છે મિત્રો? ફાઇનલી હવે બીજી તરણી
તો મિત્રો આપણે હે ને આ પાણો આપડી ગયો હે ને, આ બીજી તણી આવી ગઈ. હવે આપણે જોઈ ઓ કાંઈક મોટું માછલું આવી ગયું હે.
બરોબર છે. ઓ ભયંકર માછલું આવી ગયું છે ભાઈ.
અને આનું દાંડા ઉબડા જોવા,
કાંટા વગાડે વા દાંડા કુબડે બહુ.
આમ જો આ ઓલું છે વરુ વરુ વરુ, અમીર ભાષામાં વરેજ.
કાંટા
તમે કદાચ ને વરુ કહેતા છો, પણ બસ એ એ જો જો એલા.
આ વયું આવે મને એમ લાગે.
આમ જો આમ જો મોટા તાકાત કેમ છે? એ લવા કાટા રવા દે, કાટા રવા દે.
વાય my God.
એવું આવે.
આ
આ કાંટા વગીને આવે, બાકી આ કાંટો આવે, બાકી તો ખાવામાં તો
બાકી
અને આ કાંટો વગાડે કે તો બા ખાટલો થઈ જાય.
બહુ મસ્ત આવે.
એટલે આમાં બીજું નહીં કે હાલો પાકું
હે છે કે વેચ્યું છે?
છે.
જો મોજા કેટલા થઈ જાય. ઓય
હવે એક ટર્ન બાકી છે. યો my God, આ પાણી કેટલું
મોજ કેવી આવે પણ કેમેરો ન હોય ને તો હું અહીંયા ડુબકી મારી દઉં એમ થાય મને.
આમ તો મને એવું લાગે પણ શાક ન આવે, પણ નાવાની બહુ મજા આવે.
હા એ લે આમ છે ભાઈ.
હાલો હેલો
ચાલો હજી એક તરણી છે તો લઈને ભાગીએ પછી કાંઠે, પછી તમને મળશું. તો મિત્રો ફાઇનલી એક શેળવો એટલે એક ટોટરો હજી કાઢ્યો તો એક શેળવો બીજો આવી ગયો. માલ તો અહીંયા લાગી જાવ કે માલ તો અહીંયા લાગી જશે ને. આમ જુઓ મોજા તમે જુઓ યાર, માલ તો લાગે જ ને.
નાવાની ઉપાડો ઉપાડો.
ઓય બાપે કેટલું કેટલું પાણી.
તમે હેને માલ બીજો સમજતા નહીં, માલ એટલે શાક લાગી ગયો એમ.
કેમ છે? વાહ, કાંઈ નો. આ છે વરુ વરેજ, તો કેમ તાકાત કરીએ? એ પૂછડું ન પકડે, મેં એ ચાલો મિત્રો, તો વરેજ છે, ટોટરા છે, ખોંડિયું આવી ગયું, શેળવો છે, ટોટરું છે, પછી અહીંયા છે ટીટમ ને વેખું ને કસલી ને ઘણું બધું પ્રકારનું ઘણું બધું શાક આવી ગયું, તમને જોવા મળી ગયું.
ના, આ તો મિત્રો આ છે ટોંટરું.
તો આ સેજલ ને કહેલી કડી જશે ફાઇનલી.
અને આને આખું તો તમે
ફાઇનલી મિત્રો, હું કેટલા બધી કોરો છું, કેટલા બધી જૂનો છું, તમને દેખાતું છે. એટલે લગન મારે પાણી થઈ જશે એટલે એટલે પાણી એમ નાવા જા નાયા, એટલી મચ્છી પકડીને લાવ્યા, તમને જોવા મળે. અને હવે જાય છે ઘરે. તો આટલી મચ્છી જો આ ભાઈને કાંટો લાગી જલ લાગે અહીંયા કદાચ. તો આટલી મચ્છી આવી જશે, ઘણી બધી આવી ગઈ મચ્છી. ને અમે છે ને હવે જઈ ઘરે, ભૂખ લાગી ગઈ.
લોહી દેખાડો ઈવા ખબર.
પછી લોહી દેખાણી હોય ભાઈને ખબર પડી, દરિયો ઠેઠ કાંઠે મૂકી ગયો ને આપણે ઠેઠ તાટલી બીજું ઊંડિયું તણિયું મેં લઈ, પણ ના તો જો કે મોજ આવતા એટલે પરફેક્ટ દેખાડી નથી કાશે તો કારક બડબડિયા બોલી જાય. પછી આપણે આમ જો યાર ઘરે જતા જતા ઘરે જાય છે, પણ એક વખત ઓહો હો ડુંગળી ભેખ મારી.
મિલા
પેલા એમ નાના હતા ને તે બહુ ભેખું રોકતા, દરિયાથી ભેખ અને ડુંગળી ભેખ એમ. તો જો આ ખાંભા કાકા આવી રીતના છે ને મસ્ત બધું આપણા બધા ટોક લાગી ગયેલા છે. હવે શ્રાવણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, આઠ, શ્રાવણ, ભાદરો, શ્રાવણથી ભાદરો મહિનામાં શરૂ થાય પાછા, તે બહુ મચ્છી આવી છે. તો ચાલો જઈ ઘરે.
એ બનાવીશું વિડીયો.
બનાવવાનું શરૂ છે ને કન્ટિન્યુ. આ વિડીયો તમને સારો લાગ્યો તો આ મેં કીધું મળશે, જોવા તો મળી જશે. તો
તો મળી ગયા નહીં, મેં કીધું કે હું પાછી તમને ઇન્ટરવ્યુમાં જોવા મળે.
તો મળશે બીજા નેક્સ્ટ વિડીયો. ત્યાં સુધી બધા મિત્રોને જય માતા, બાય બાય, ટાટા કરી ચાલો,
તો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
Bye bye.